આ તો ભૂંડ્યા ભૂંડ્યા આ લાગતા નહીં ખેતરમાં. આ તો જાર વઢાઈ જશે. ઓ ગાડી તાપડી હલગશે. ચંદુ કાકા આયા છે એવું લાગે છે શું? જેનો ઓટો મારવો પડે. ચંદુ કાકા શક નહીં, જોઈ આવું, પછી ઘરે બેહવું, પછી ઘરે જઈને સુઈ જવું. ચાલો ચંદુ કાકા જોડે જઈ આવવા દે હવે. કાકા તો શું બેઠા ખાટલામાં ચંદુ કાકા છે, બીજું કોઈ લાગતું નહીં. ના, જવા દે જ તાન. ચંદુ કાકા જોડે બેહીએ જ ખરા. ચંદુ કાકા શું કરે? આજ એક તો કાળી ચૌદસ થઈ ને ચંદુ કાકા એકલા એકલા ખાટલામાં બેઠા બેઠા કરે છે શું? કેવો ચંદુ કાકા, કેવું છે?
હા, આવો, મજામાં મજામાં આવો.
જય માતાજી.
જય માતાજી. બેહો.
કેવું ચાલે છે બોલો?
બસ શાંતિ હતા તો.
શાંતિ હે ને? તો ખેતરમાં એકલા એકલા શું કરો?
હા, બોલો. આ પાણી ચાલુ હતું એટલે બેઠો હતા, આપું હું, બોલો.
તો પોણી તો કોઈ દેખાતું નહીં ખેતરમાં વાર્યું.
મારો ભત્રીજો વારસ છે ને.
તો ભત્રીજાને અત્યારે કાળી ચૌદસ ની રાતે તો ખેતરમાં એકલા ચો મોકલ્યો ભત્રીજાને?
અરે આ ભાઈ શું કર્યા, પાણી એવા ટાઈમે આવ્યું તો અમુક વારવું તો પડશે ને, આગળ આવે છે હવે દિવાળી, તો પછી શું કરશું કયો?
હા, કાકાના અને ભત્રીજાને બે અંગાત ભેગા થઈને પોણી વાળવું પડે. અત્યારે કોઈક ભૂત ભૂત બીવરાઈ દે ભત્રીજાને તો તમે શું કર્યો અત્યારે આવી દિવાળી હોમી દિવાળી?
હા, એ વાત સાચી હો સરપંચ તમારી. હવે ભૂત ભૂત થી બીતા જ નહીં, બરોબર કાકો ભત્રીજો?
એ વાત ખોટી. કાળી ચૌદસ છે, બધા ભૂત અત્યારે રખડતો હોય, ફરતો હોય, બધું કરતો હોય. પછી તમે એમ કે કે હું કાકો અને ભત્રીજો કે અમે બીતા નહીં ભૂતથી, પછી જે દાડે તમને ભૂત હમું મળશે ને એ દાડે કાકો ભત્રીજો પાવડો લેવા એને ઉભા રહે ખેતરમાં.
વાત તમારી સાચી સરપંચ, ગમે ત્યાં ભૂત આવે તો અમે કાકો ભત્રીજો બીતા જ નહીં કોઈ.
હજુ તમને હજુ ખબર નહીં ભૂતનો, હજુ તમારો ભૂતનો તમારા અંગાત કદાચ પરચો થયો નહીં. જે દાડે તમને ભૂત પરચો હાલશે એ દાડે તમે ખેતરમાં પોણી વારવાને ઊંઘવાય નહીં આવો.
એ તો જયારે આબુ તને આવશે ત્યારે થઈ પડશે.
એ તો જ- આવા કા- કાળી ચૌદસ છે તો આપણા આજ કાળી ચૌદસ ભુવા જશે આજે.
તો અમુક વાર દીધું પણ બોરે ચિયાક કૂટ કરતા હોય એવું લાગે. જોવા જવું પડે. કયો કાજ બેહવાઈ ગયો લાગે બોરે ચંદુ કાકા જોડે.
સારું સરપંચ, બીતા જ નહીં ભૂત ભૂત.
એ તો આવા તાને ખબર પડે. એમ તો બધા કે હું લોકો હું નહીં બીતો પેલો કે હું નહીં બીતું.
હવે વાતો વાતો બંધ કરો, ગામની પંચાયત આવે પેલો ફત્યો.
એટલે આ કાળુ સરપંચ તમે ચોય ભૂલા પડ્યા?
ખેતરમાં ઓટો મારવા આવ્યો તો ત્યાં અમને જોયા ખેતરમાં એકલા ખાટલામાં બેઠા, તો હું લાઈન એમના જોડે ઘડીક બે આવું. અને એમાં આ કાળી ચૌદશ કીધું કે કાકો ભત્રીજો કે પોણી વાળવા, તો મેં એટલું કીધું કો આજે કોઈ પોણી ના વળાય. પતા પાંચ બોલા કાળી ચૌદશ પોણી વાળવા આવે એકલા પેલા ભત્રીજા એકલો પોણી, મેં કીધું કે ભૂત ભૂત આવે બીવરાય.
બરોબર.
તા કાકો ભત્રીજો કે અમે તો બીતા જ નહીં કે.
ભૂત તો અત્યારે આવત ને, કાળી ચૌદશ હોય એટલે બીવરાવત.
હા તે હું એ ચાનો એ સમજાવું પણ માનતા જ નહીં કે અમે તો કે ભૂત ભૂતી બીતા જ નહીં એમ કે.
એક કામ કરો ને, આજ ભુવાજી સાધવા જવાના જ છે, તમે બે હંગાત જાઓ એટલે ખબર પડી જાય કોણ બીવો હક નહીં.
લેરો તને આજ જઈયા દઈએ, આજ ખબર પડે.
હા જઈએ, માપી લઈએ પાણી.
હા હેડો,
હા તો તમે
હેલો તમે.
હા હેડો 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 ચાલો,
જાઓ તો હું એ જાઉં.
હા
ખબર પડી જશે. આજ જઈએ પેલા માતામાં માતામાં ભુવાજી બેઠા આજ સાધવા જતા હે રહ્યા, એટલે આજ પૂછી લઈએ એમને કે કેટલા વાગે સાધવા જવાના, કેટલા વાગે નહીં. ફતા બાપા સાચી વાત ખોટી વાત?
આપણો તો વાત કારું સરપંચ તારી સાચી, મને લાગે બીક, હું નહીં આવું.
હા બરોબર.
બીક તો મને લાગે છે ભૂતથી તો, પણ આ ભાઈ કે અમે બીતા નહીં.
અમે તો બીતા જ નહીં, અમે તો બીતા જ નહીં કાકો ભત્રીજો, બરાબર, ભૂત ગમે તેવું હોય.
તો ફતા બાપા તમારે આવવું હોય તો તમે હેડો અંગાત.
ના ભાઈ સરપંચ હો, મારા નહીં મેર આવે.
કેમ?
ચંદુ કાકા લઈ જા, હું જઉં પોની વારવા.
હા સારું, તો અમે જઈએ બે જણા, હમણાં ખબર પાડીએ.
હા ભાઈ, હવે બે જણા જઈએ.
હા ચાલો, તમે પોણી વારો, હમણાં હું લઈ જાઉં.
આવો સરપંચ, તમે લઈ જાઓ.
હા ચાલો, પાણી શાંતિ જોઈને પાણી વારજો પા.
હાલો
હા
આ ચાલીસ ચૌદસ તમે જોજો પા. આજે જઈએ, ભુવા અત્યારે બેઠા હે માતામાં એ, આપણે એમને સાધવા જશે એટલે આપણે એમના અંગાત અંગાત જઈએ, આજ ખબર પડી જાય.
બરોબર, આપણે બે જઈએ.
હા ચાલો, આપણે એક્ટિવા પર લઈને જઈએ, આપણે બધાને એક્ટિવા લઈને બે જાવ એક્ટિવા પર, ખબર પડી જાય હમણાં.
હવ બરોબર, બે જણા.
આવો બે હો, ચાલો એક્ટિવા પર જઈ જા જા દઉં.
હવ ચાલ્યો. દાદા સરપંચ.
આવો ચંદ્રકા ઉતરો, ચાલો. જો ભુવાજી પંચાયત બેઠા છે, આપણે આજ બધું વાત કરી લઈએ જે હોય. ચંપલ કાઢો, એ માતા માં કે નહીં કોઈ ગામના વડલે આયા.
હા, બરોબર, કારું.
ભુવાજી, એ ભુવાજી, ભુવાજી, કાળું સરપંચ આયા, જુઓ.
અ સરપંચ ચમ કાળી ચૌદશે ભૂલા પડ્યા મંદિરે?
આ કાકો ભત્રીજો કે અમે બીતા નહીં કરે તો હું લઈને આવ્યો આજે.
કાકો ભત્રી તો બીતા નહીં એમ એટલે.
નહીં બીતા ભૂતથી. આ કે ભૂત બીવડાવે, ભૂત બીવડાવે, ભૂતથી બીતા જ નહીં કાકો ભત્રીજો.
તો આજે સાધવા જવાનું હોય, શમશાનમાં આવશો ખરા?
હા, આવશું.
તો તો તમારો ભત્રીજો જે બીતો નહીં.
હા, બોલાવી લો, ફોન કરે.
ફોન કરીને બોલાવો એટલે તમારા ભત્રીજાને લઈ જઈએ.
હા, બોલાઈ જાય, બોલાય. તો અમે અમારા માતાની રજા લઈ લઈએ કે તમારે તઈને અંગાત આવવાનું કે નહીં?
હા,
હા, તો
પછી ફાટે તો કેતા નહીં હોય.
એ ખરું.
હા, બૈરા ખાધી બધું ટાઈટ રાખજો.
ના મુએ કીધી એ તમારે છે તો ટાઈટ જ છે.
હા, બોલો.
કાકા ભત્રીજાને સાધવા આવવું હોય તો પછી સાથીનો પાટીઓ મજબૂત રાખજો.
હલો, હલો ભત્રીજા, આપડે મંદિરે તું આવી જા, આપડે સાસા જવાનું તો ભુવાના પટિયા બેઠા ત્યાં ગાડી આવી જશે.
રજા લે, હા.
સ
તો શું હોય એ તો કયો, વેન વધારે એ તો કયો.
વેણ વેણ વેણ.
હા સો
આ તારું આવવાનું જોઈ લેજે ભાઈ, મેં તને પસાડે જ પેલો.
મારું કે રાજ પાડે.
તું ભભરાવે છે. અમાર જો
હા હા સો વધાવું
શું છે? મેં તો વેણ માંગ્યું છે.
તો તો મારું નક્કી નહીં, હું આવું તમે ના આવું.
તારા વખત બાવળિયા છે શું જવાય તો ભુવાજી હળવા
મને મને ખબર કે તારી ફાટ. હા, મને ખબર કે તમારી ફાટ.
તે બાવળિયા તારું નહીં આવતું, આપણું તો કમ્પ્લીટ જ છે. આમાં તો
ના વધાવો
કમ્પ્લીટ. હવે હવે તારા આવવું પડશે.
કમ્પ્લીટ. હા ચલો, વાંધો નહીં.
તો ભાઈ જાઓ, પેલું કમ્પ્લીટ કર્યું છે બધું ભૂતરો માટે?
પણ ભુવન પદ્ધતિ તમારે તેનું
કેટલા રહ્યો ભત્રીજો? ભાઈ તમારો ભત્રીજો કેટલા રહ્યો?
હા, ફોન કરે.
પણ તમે ભુવાના
આયો, બે બે બે
હા.
બરાબર બરાબર.
બે. હમ
આ તો ભુવન પટેલ એમના બેનું જ જોવા, આપણા બેન આપણા ત્રણનું જોતા જ નહીં.
અલ્યા તમારી રજા થઈ ગઈ ભાઈ, માતાની વાત થઈ ગઈ, તમારી રજા બધું આવી ગયું.
ના થાય તો મને તો ભૂતથી બીક લાગે.
એ તો આવો તમે, એ એ તો અમારી વાત છે, એ તો તમારે નહીં જોવાનું, તમારી પાસે મજબૂત
આ કાકો ભત્રીજો બે જ નહીં બીતા.
એ ઓ ભરે ભરે પડે, તમારા મનમાં વેમ હોય તો તમારું બી લઈ લઈએ પેલા સરપંચ.
રાખવાના.
હા, તો મને તો બીક લાગે છે ભૂતરાની તો. આ બે નહીં બીતા, આ બે ના જોઈ ચાલશે.
એ બાવળિયા, લે બાવળિયા,
પણ મારું તો માતા રજા હાલે મારી શિફ્ટની.
હા
લે બાવળિયા, જોજે સરપંચ નું કોણ?
હા, બતાવો એવો મારી વાત.
બરોબર, તો આવી ગયો સરપંચ.
પણ ડાયરેક્ટ જમનો બતાવો, હું તો વાત બજારમાં નાખો કે આ વધાવો કે આ વેણ એમ તો હું માનું.
હવે ભાઈ બજાર ને બજાર પેલે આવજો, બરોબર હતું.
અરે આ મારો બાવળિયો લે એટલે કમ્પ્લીટ જ છે.
તમારે હું સાબુત જોવે નક્કી કરો.
મારા ભુવા પટેલ પર ભરોસો નહીં. હવે બજારમાં વાત નાખો તો ખબર પડે.
તારે હું લેવા આયા તમે?
હા, તો હું તો આ બેના લીધે આવ્યો.
તો તમે અંગત એટલે તઈ થઈ ગયા, તમારે શું પડે?
હા, મને તો મારી તો મારી વાત બજારમાં નાખો તો જ હું તો માનું. આ માતા રજા હાલે આ છે તો જ હું તો માનું, કે ના માનું હું તમારા બેના પર તો.
હા ભાઈ ચલો ભુવાજી હવે.
હા તો બોલો સરપંચ, તમારે શું લેવું, ભેળ કે બતાવો લેવું?
હા તો ચલો બાર વાત બજારમાં નાખો, ચલો.
બોલો.
હા બોલો.
ભુવાજી ને કે તમે જ બોલીને આલો. હા, ચાય તો
હા ચલો, હવે માતાને પૂછો અને રજા લ્યો. ભાઈ વાળો બહુ વારો.
લે બુઆજી, લ્યો સરપંચ, આ વેણ ભણા તમારે આવવાનું છે એટલે તમારે લઈ જવાના.
હા તો હું ગણી જોઉં, લાવો.
લ્યો ઘણા
હા જી.
બે ચાર છ આઠ ને સાત છે ભાઈ ભુવાજી. આ તો હા તો વધાવો થઈ ગયો. કઈ ના લો, હું તમારા અંગાત ના આવું તો ભૂત વાન થઈ જાય તો મારા એના કાકા ભત્રીજા લઈ જાઓ બે અંગાત.
બાવળી કપડા
ના ના, ચિંતા ના કરજો, તમે કાળું સરપંચ તમને લઈ જવાના, ચિંતા ના કરો.
ના આવું. ના ના, એમને હું તો ના આવું તો ભૂત વાન થઈ જાય તો મારે તો લેવા દેવા ના.
ભૂત તમને ઓન નહીં થાય, ટેન્શન ના લેવા. ભૂત તમને ભારી જાય તો બધું થઈ જશે, ચિંતા ના કરો.
લે દાખલા ગણજે, આ બરાબર છે, આ સરપંચ લઈ જવાના, સારું સરપંચ છે ભાઈ.
ના નહીં વધારે નહીં.
તો ભાઈ તમે બે ભૂત બધા ભાઈ
એમને એમને બાજારમાં કીધું હતી, વચ્ચે જ નાખો. એમને જ બાજો.
તો કઈ ના આવવાનું કે ભાઈ એને વધાવો એ રીતે તો મોનું કે હું
હા, કઈ ના
આ તો જબરા હું
મોનું નહીં, તમારા અંગાત હું નહીં આવું ને ઘર.
કઈ ના.
બાવળી હરપણ શું કરું?
એમના કાકા ભત્રીજા લઈ ગયો.
એટલે જેટલું ગણતા કરું જોઈએ ભાઈ, પણ મેં કાપે કંટાળો મીએ.
લે લે સરપંચ,
શું લેવું પણ શું?
વેન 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 આપડે વેન જ છે ભાઈ.
હા એમ કઈ ના લો. આ તો વધાવો છે ભાઈ, ભુવા જુઠ્ઠા તો એવું લાગે છે ભાઈ, કાળી તો ખાલી ખાલી થતા જાય એવું લાગે છે.
પાવડિયા હલવાયા.
હા ભુવાજી.
માતા પગે લાગો, સમજી ગયો. આ તો આનું મામલું.
લ્યો આ વધાવો લ્યો, આમાં આવી જ જાય, તમારે આવવાનો ટાઈમ થઈ ગયો.
હા તો હું જોઈ લઉં હમણાં માતા રજા અલગ નહીં હાલતી. બે ચાર છ વધાવો આલો કે વેણ આલ્યું?
આવી જશે, આવી જશે. વધાવો વધાવો, આવી
હા તો વધાવો છે.
ચાલો ભાઈ બોલો, આવી ગયું ને કમ્પ્લીટ?
ગયો આવી ગયો આવી ગયો. સરપંચ નક્કી લેવાના છે.
તો વેણ લે, વેણ આલો મારે ગોળ લેવો નો આલો તો એમ થોડું થાય.
હા ભાઈ, બેન આલો હેડો. આ ઓછા બૂચ નહીં ખાયો ચાલો.
લ્યો સરપંચ આગળ
હા શું?
વધાવો તો વેણો થાય ને ભાઈ, તો દોઢ થાય ને.
હા પણ કઈ ના આલો. એક બે, હા થઈ ગયું વેણ.
થઈ ગયું ને, એક જાતે આવી જા ભાઈ.
મને કે તમે સરપંચ કઈ બન્યા? હા, એ ગોમે બનાવે વાત સાચી.
અમે બનાયા. હા
સરપંચ બનાવે, વોટિંગ બધા પંચિંગ કરી, તાણે બીક નથી લાગતી કે હું આવે તો પૈસા નાખવા?
હા
તાણે બીક નથી લાગતી?
એ વાત અલગ છે, એ આખી જુદી છે.
અરે આ બાવળિયાના સરપંચ તો બધાનું બહુ બૂચ માર્યું.
અને આ તો કાળી ચૌદસ છે. કાળી ચૌદસ ભૂત સાથે ભૂત સાથે કોણ જાય?
તમે તમે ચંદુ કાકા ક્ષેત્રો, બીજું કોઈ નહીં. ચંદુ કાકા નાહવાની વાત છે તમારી આગળ.
ચંદુ તો હું બીતો નહીં કે.
અરે આ કાકા, સરપંચે તો ગામનું બૂચ માર્યું બૂચ. આ તો ભૂવો થઈ બોલાય ને મારા
તમે
અમે ભૂત ભૂતથી બીતા જ નહીં.
હા તો લઈ જાઓ કાકા ભત્રીજાને બેન.
આ તો તમારે બેનો
તું એ ભાઈ નહીં પીધો ને?
પેલા હોય ને.
હા, નહીં પીધો તું એ?
ના ભાઈ.
હા ચાલો, હવે તૈયારી કરીએ, બરોબર?
હા તૈયારી કરો. હવે માતા રજા લઈ લો, કેટલા વાગે જવાનું?
એટલે ભાઈ તમારે ભત્રીજાને આવવાનું છે
કેટલા વાગે?
હા, બોલાવતો.
તો ભત્રીજાને એટલે એ કરશે,
હા હા
હા
ભત્રીજા પસાર જ જવાબદારી કોણ લે?
હા
આ બેઠેલો કાકુ.
આ ભુવા ભત્રીજાની કોઈ જવાબદારી નહીં.
કાકો બેઠો ભાઈ, કાકો તો શું રજા લઈ લે.
હા, હા, એ તો કાકો બીજો રજા લ્યો.
રજા નહીં લે તો કાકો બેઠો યાર.
બોલ ભત્રીજા, તારે શું લેવું, વેન કે વધારો?
હું તો પચાસ
અમારે તો જો ભાઈ ભૂતરો નહીં હોય, બધી સમદુરી મંદિર બધી અલગ અલગ હોય.
એ બધું અમારે નહીં જોવાનું, બીતા જ નહીં.
એટલે
ખાલી બોલો. હા ચાલો ચાલો, બરોબર, ઓકે, ચાલો
હા વેન છે.
બરોબર છે.
ફાઇનલ કરો હેડો હવે.
એ જાગરે તૈયારી કરો, મોણી સમજાણી જાણો, ટોપલા બોપલા ફટ બધું બનાવો, ભજન ભજન શીરો બીડો.
હા ચાલો હેડો. એ ભાઈ જાગરીએ બોલો, આવો આવો.
એ જાગરે બાગરે બોલાવો ભાઈ.
બોલાવો કાકા હેડો.
અરે હું કરું ભાઈ, બધા ફટાફટ.
આ કાકો ખબર પડે.
જાગરીએ આવો,
આ અમારા જાગરીયો થોડો મંદો છે.
જાગરીએ આવો ભાઈ, છો જાગરીએ બોલો.
ના ના, એ કોઈ ફોન આ પઠિયા છગર મગર તો નહીં લાગતા ને?
એ તમારે જોવાનું, કાકો ભત્રીજો બે જોવાના.
ના ના યાર, અમે ઠગ મગ નહીં, અમે ઠગ
આયા જ છે.
અરે તમને સંસારમાં જાત જાતના
મગ નહીં.
તમે બીવાક નહીં
ભૂત બતાવું ચાલો.
આપણે તો નહીં બીતા
બીવા ખબર.
અમે અમે તમે બીવો હે નહીં, તમે લઈ જાઓ.
ભૂત. નહીં બીતા એટલે તો આયા.
જાગરિયા સાધવાની વસ્તુ અને જાગરિયા તું લઈને આય, પછી આપડે જઈએ.
બોલો. હા, તો આ બધું તૈયારી છે ભુવાજી, હવે હું બધું તૈયાર કરી દઉં, બરાબર?
હા તો જલ્દી કરો, ટાઈમ થઈ ગયો.
હા હા બી હા હા બી
બહુ મોડું ના કરતા.
ના ના બસ સરપંચ બધું રેડી જ છે, કમ્પ્લીટ.
રેડી નહીં કોઈ જો ભૂત આવી જાય તો રસ્તા મને તો બીક લાગે છે જો અત્યારથી.
હજુ તો અડધો કલાક બાકી છે જવાબ.
હોવે. એટલે ફટાફટ ઉતાવળ રાખો.
તમે એવું ચિંતા કરો, હું હતો ખરો તમારા અંગાત.
લે ભુવાજી હેલો.
થઈ ગયું બધું રેડી?
હા, બધું એવી જ છે. હેલો.
ચલો તાર.
હા જાઓ.
એ બાવળિયા તું પકડી લે.
બોલો કે.
ભુવન પટેલથી આગળ થવ પેલા.
હા લે બાબા.
હોવા, આગળ ના જઈએ.
બહુ ચાલવાના શોખીન હવે.
ચાલવા દો ભાઈ.
તો ભુવાજી જય માતાજી, અમે રજા લઈએ.
હા ભાઈ, જય માતાજી.
જય માતાજી. હા, જય માતાજી.
જય માતાજી.
ને ચંદુ કાકા હવે સાઈડમાં રહ્યો.
હા.
આ તો રાત ફૂલ અંધારું છે. અરે આ ભૂત ભૂત આવે તો.
તમ ભાઈ ફાટો હજુ તો બહુ આગળ બાકી હે.
લે સરપંચ, કશું ભૂત ભૂત ના આવે.
હજુ તો સમસાને નહીં આવે તો બીઓ યાર.
એટલે ચંદુ કાકા અંધારું ભૂત થઈ ગયું, મને દેખાય નહીં ખરું.
એ કશું ના આવે સરપંચ, શું પીવા યાર તમે?
હા, બીજું પર તારા બધો ભૂતરો ભૂતરો બધો ચાલુ થઈ ગયું.
લે ભલે ચાલુ છે યાર, અમે નહીં બેઠ્યા.
બીવું પર અત્યારે તો આ તો કાળી ચૌદશ ની રાત કહેવાય.
ભલે કાંઈ ચૌદસની રાત રહ્યું હતો.
અરે સરપંચ ગભરાશો નહીં, હું શું ને યાર.
એ તો તમને શું ખબર.
હા, ભુવાજી તો શા વાત.
બસ બસ બસ.
અહીંયા ઉભા રહ્યો, પેલા આપણી ચોકી બનાવી લઉં. હું કેવું બાવળિયા ભાઈ વિધિ ચાલુ કરીએ.
હા બનાવ બનાવ. હા બનાવ બનાવ.
લીટો કરે છે, મને તો ભૂત ના આવે. આ તો કૂદકો મારી મય આવી જાય બી હાલ.
અમારી વિદ્યા અમારી વિદ્યા અંદર ના આવે.
ચાલો અંદર.
હેલો સાહેબ સરપંચ.
બાવળિયા મેં ભૂલ
મને લાગે છે બીક.
લ્યો બેસી જાઓ છે ઊભા.
બાવળિયા પકડ તલવાર.
ફરી રહ્યો છે બધો.
સરપંચ આપડે આવી ગયા બરોબર, આમાં અમે વિધિ ચાલુ કરીએ. શું કેવું કાકા ભત્રીજા,
તમે તમારી
હા કરો બરોબર.
તૈયાર હે ને?
તમે તમારી વિધિ કરે પણ મન તો બીક લાગે છે. હવે તો આવી ગયો બધો એવું લાગે ફરતી કોટ.
વર ગયા તા તો કાન. હા
અરે આ બાવળિયા તો બીવા, તો આપડે જયું અમે તો.
મેં તો પેલા જ કીધું તું.
ભુવાજી વિધિ ચાલુ કરો આપડે, ચલો.
હા ભાઈ, અમે વિધિ ચાલુ કરીએ સરપંચ, બરોબર? હવે પાટીઓ મજબૂત રાખજો. અમે ભૂતે આવે ને બધું ખવી આવે ને બધું આવે હોય જમવા, કારણ કે આ કાળી ચૌદશ ની રાત હ, એમનો દાડો હ.
હા, બીતા નહીં. હમ તમારે બીવા નહીં,
સાધવા આયા એટલે ભૂતરો તો આવશે આવશે ને આવશે. એટલે બીતા નહીં, એના સીમા વટી બહાર જતા નહીં. પછી મારી જવાબદારી નહીં કોઈ હા ના થાય તું.
નકર મર્યા. હા
મેં મારી બોર્ડર બનાવી દીધી, બરોબર?
મને તો બીક તો લાગે જ છે, કાકો ભત્રીજો ખબર નહીં એને બીક લાગે કે નહીં લાગતી, કે મન તો લાગે છે. જો
કાકા ભત્રીજા, મને બીક લાગે કે ભાઈ?
અમને તો નહીં લાગતી, ભૂતવાની બીક જ નહીં લાગતી.
હા તો ભાઈ તમારી વિધિ કરો તાન હવે.
હા તો આજ જોઈ લઈએ કે કોણ કેવું કેવું.
હા, ચાલો વિધિ ચાલુ કરો, ચલો.
બાવળિયા, તમારું શું કેવું છે?
ચલો,
કુંડારું બનાવો જાગડી, હાડો આગળ એક
લ્યો ભુવાજી.
ટપ્પો કરો.
બરોબર. હા,
આ થોડું મોટું કરવાનું હતું યાર.
મોટું બરોબર જ છે, તો ખાવું જ થાય ને જાય.
આ આવરા ભૂત નહીં, આવરા આવરા ભૂત હે, તને ખાઈ જાય.
એવું હે?
કે ભાઈ તમને ખાઈ જાય તો પછી અમને બાકી મેલશે?
હાસ તો
ના ના, કશું જ નહીં થાય. બેહો તમ તાર, કશું જ નહીં થાય, બેહો ભાઈ.
આ તમાર કરતા મારે જાગડી હારો જો બેહ્યો ને તો લઈને સમજી બે ભૂત છે.
હા, બીવાન ના હોય એ વળી શું કરે આપડે?
ભાઈ તમે તો ના બીતા હો એટલે જ તમે આવો, અમને તો બીક લાગે, અમે તો પેલા જ કીધું તું.
કશું ચિંતા નહીં, બેહો બેહો, બેહો નહીં, બેહો શાંતિ.
અને આ બધું લાયા
એ બધું સામાન છે ભાઈ, એ સંદુરી મંદુરી નો સામાન છે.
હા તો તમને ના ખબર, આ તો બધું વિધિ નું સામાન છે.
આપણે આપણે ખાવાનું
ના, એ આવે છે સંદુરી.
આ તમે ના ખાતા, આ ભૂત માટે લાયા, જોજો
તો ભાઈ કહેજો
હા,
ખાતા નહીં.
બહાર નીકળો તો કોઈ લાયા ગોઠિયા બોઠિયા લાયા તો કોઈ અમારે ખાવા લાયા.
આપણે નહીં ખાવાનું સરપંચ, એ તો
બીતા નહીં, હવે સંદુરી આવે તૈયારી છે.
પણ ચંદુ કાકા આ તો ગોઠિયા ને એવું લઈને આયા, પેડા અને ગોઠિયા ને એવું લઈને આયા તો કોઈ આપણે વેચવા લાયા.
એમની વિધિ કરાવે. પણ સરપંચ એમને જે થતું એ કરવા દો ને, તમે શાંતિ રાખો ને, બેહો યાર.
સરપંચ ની વધારે ફાટો,
હા, અમારી વિધિ હ. આમાં ભૂતરો આવશે.
હા તો બેહીન જોઈએ આપડે તો બીજું તો શું તાન.
સરપંચ ની વધારે.
હવે ખરા ખરી નો ખેલ ચાલુ થયો. હવે પાટીઓ મજબૂત રાખજો.
આ તો એવું લાગે તો દોટ મારીને ઘેર.
એવું ના ચાલે યાર સરપંચ, થોડી વાર બેહો,
ના સરપંચ, આવું ના ચાલે.
ના હા હું તો જોવું શું કરે રહ્યા.
ભુવાજી શું કરે એ તો જોવો.
જાગડિયા બોલાય.
આવો ભાઈ આવો, આવો સંદુરી.
ઓ
ઓ ચંદુ કાકા પહાડ જ આવ્યું હતું,
એ બે એટલે બધી સંદુરી હે.
એટલે સરપંચ નહીં યાર, બેહો બેહો.
આવ્યું છે,
કાકા બે નહીં, બે નહીં.
કાકા બીક તો મને લાગે છે હો.
જો આવ્યું છે.
યાર ભત્રીજા મજબૂત લે થોડું યાર.
ના ભાઈ હવે તો ના રેવાય મજબૂત.
બાવળિયા પાણીએ પાટો
મળે આજ તો.
કાકા જોતા રહેજો.
બાવળિયા મળ્યા.
બીતા નહીં હો, બીતા નહીં,
બાવળિયા
બીતા નહીં, બીતા નહીં, બેજો શાંતિ.
જો ચંદુ કાકા જો તમે પહાડ એ રહ્યું.
એટલે છો હા સરપંચ, એટલે હું બીવાય યાર, બેહો.
આમ ડુંગળી જેવડી ડુંગળી જેવી ઓછો હોય નહીં,
બુવાજી નાખો નાખો, હજુ ઓછું પડે, નાખો.
કાકા સરપંચ તો બીવડાવો પણ મને બીવડાવો હો.
બીવું પડે એટલે કે તો
બે બે નહીં, શાંતિ રાખો.
ઓ પકડો બધું
યાર સરપંચ મને લાગે છે કોક.
બધું આવ્યું છે.
સરપંચ ની કાકા ની ફાટી.
ભુવાજી, હવે તૈયારી છે જો.
બોલો બોલો પટિયા, ટાઈમ થઈ ગયો આગળ આમાં.
જો ચંદુ કાકા આવ્યું પેલું જ.
ભુવાજી
સરપંચ આવ્યો.
જો આ આયો, જોઈ લ્યો.
અલે આ બીશો નહીં ને સરપંચ નહીં બેઠો હોય કશું નહીં કરે, સીમાન અંદર આપડો એ ગમે તે મૂંચો ને નહીં ભૂઈ પર.
હા ભુવાજી તો
આ તો ભુવાજી નથી કૂદકો મારી મય આવી ગયો તો શું કરો તમે?
સીમા બનાવેલી જ છે આપડે, બોર્ડર ના અંદર
ક્યાંથી આવ્યું?
હા તો જો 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 શું કર્યું જો જો
હો.
આ ખા ખા ખા, આ રહ્યું તમારું ખાવ.
એ ભૂજાજી
ના મોના તો તો મોના.
એ બાવળિયા તો તો આવડે.
જો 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 ચંદુ કાકા આ બધું આઈને બેહી જો.
આમાંથી મારું કામ કોણ કરશે? એને ખાવાનું મળશે, બાકી એક ખાવાનું મળશે નહીં.
જો જો ચંદુ કાકા.
એ બાવળિયા હા ખા કે બા
મને
મારું કામ કોણ કરશે આમાંથી? આ ફાટી ગઈ છે. એ બેસો ચૂપચાપ, સીમાની બહાર ના જતા. એ બાવળિયા તું કરી નાખ.
જલ્દી કરો.
એ બાવળિયા હાથ કે હોય મારી ફાટે છે. બધા લાઈનમાં થઈ જાવ પેલા, પછી બધાને વારા પરથી ખાવાનું મળશે. લાઈનમાં થાવ ફટાફટ, નકર એક ખાવાનું નહીં મળે. લે સાકરે તું લે બીવું આટલું બધું મળે બીવરાવું યાર.
ભુવાજી આવ્યું, પાછળ આવ્યું.
એ આવા દે, તું લે બીવું આગળ એ ફટતું હે.
મને આ ભુવાજી
બુઆજી આવશે તો
ખતમ, bye bye, tata, good bye, ગયા.
લીમ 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 હમ લીમ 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 લીમ.
ભુવાજી,
અરે બાવળિયા હું સહી યાર, વિધિ કરવા દે ને.
કાકો ના આવી ગયો, ભત્રીજો ના આવી ગયો, કાળું સરપંચ ના આવી ગયા.
અરે એ તો બીતા તા બાવળિયા, તું એ બીવું હું?
જો જો બાવા જો ભુવાજી, બાવા જો.
એ તે બધા લાઈનમાં થઈ જાવ તો ખાવાનું મળશે, નકર કોઈને ખાવાનું મળશે નહીં.
બે ભુવાજી બે બે લઈ લેજી.
લાઈનમાં થાવ ફટાફટ. લે તું ખા, લે તું પણ ખા, લે તું પણ ખા, તું પણ ખા, લે તું પણ ખા.
એટલે કેટલું હાલ્યો? કશું કામ તો કરે નહીં,
લે બાવળિયા નહીં આલું તો આપણો લઈ જાય યાર, બે હક્કા તું.
કશું કામ નહીં કરે ભુવાજી, કશું કામ નહીં કરે. ના હાલ્યો.
અરે આ બાવળિયા આગળ આય, તો પાહન આવું.
આ બધી હરકાઈ હોય એટલે નહીં પેલી એ
અરે આ બાવળિયા કોમ કરવાનું હોય તો જ કરે.
બાર મહિનાની બાર મહિનાની ભૂસી આ બધી.
એ બાર ના હાલશું તું આપણું કામ કરશે, નકા આપણને ઉકલી લેશે. આ તો
આ જો આ આ જો જો આ આયા હવે કદી નહીં ભારી.
અરે આ ભારી ના હોય બાવળિયા, તું આ સાઈડ આય તો બીએ ને મને બીવરાવ થોડો ભૂલ્યા હોય
કાકો એને આવી ગયો, કરશન સરપંચ એને આવી ગયો, કાળુ સરપંચ બધાય.
એમને જવું હોય તો જાય, તું સાધવા આવ્યો માંગે, મારો બાવળિયો છે તું.
હા, મંત્ર બોલો, મંત્ર બોલો જલ્દી.
ઓમ ગ્લીમ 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 ગ્લીમ. એ બાવળિયા, અલે આ તું મેલીને જવા આ મને મારી નાખ્યા. આ બધા તારા વંત્રો લઈને આવે, એમને મોકલી દેજો. તારા મીઠાઈ ખાવી હોય તો હજુ મીઠાઈ શેષ છે મારી જોડે.
બાવળિયા એટલે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર.
તને મીઠાઈ તો આપું, પણ તારે મારું કામ રેગ્યુલર કરવું પડશે અને હું બોલાવું ત્યારે તારે આવવું પડશે. તું લે ખા મીઠાઈ. એક માળા તને આપું જે મારી વિધિની સાધનાની કરેલી છે કમ્પ્લીટ. અત્યારે તું જા હવે, મને છોડ બાપા. બાવળિયાની ફાટી જાય, મારી ફાટી જાય.
ચલો, આપણું કામ તો થઈ ગયું. આ સરપંચ નાહી ગયો, કાકો ભત્રીજો નાહી ગયો, મારો જાગરિયો એ નાહી ગયો. મને જવા દે ને, મને ઉકલી નાખી આ તો મારા.
બાવળિયા, એ બાવળિયા, એ ભુવાજી, તમે હજુ હું છે લાવીને આવી તમારે મૂકી.
તો બીક તો લાગે જ ને. કાકા ના આવી ગયા, સરપંચ આવી ગયા, ભત્રીજો ના આવી ગયો, તો હું એકલો શું કરું? ઈ કઈ ના બાબા, પેલો ભૂતરો હે જતો ને બધો.
પણ બાવળિયા, તારે તો રહેવું જોઈએ ને. કોઈ નહીં,
કોઈ નહીં તો તમે તમને પાછા આયા?
હું વિધિ કરીને આવ્યો આપણી કમ્પ્લીટ.
બધું થઈ ગયું કમ્પ્લીટ?
માતા માની દયા.
હા.
જય માતાજી, હેપી કાળી ચૌદસ. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.